છે ને બાકી જોરદાર.
એ હું પૂછ્યું એ બધા ક્યાં?
હા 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 કહું છું, ઘર બેઠા બેઠા તરણેતરનો મેળો કરાવીશ ચોક્કસ, એટલે વિડીયો તમે આખો જોવાનું રાખજો. જો અમારે જો અલ્પેશભાઈ હારો હારે છે બધા વિડીયો બનાવે છે. કેમ કે આ નવી રાઈડ છે એટલે ઊભા રહી ગયા. જો નવી રાઈડ વ્યૂ આવે. ચાલો મિત્રો, તમારું સ્વાગત છે એક night view માં. જો અમે અત્યારે રાજપાળીના મેળામાં આવી ગયા છીએ. આપણે આવી ગયા છીએ તરણેતરના મેળામાં. જોવો તમે કેટલો મસ્ત નજારો છે. તમે એનો લોકેશન જો, એટલું લાઇટિંગ છે, તમે જોઈ શકો છો મિત્રો. જુઓ કાંઈ ઘટે. દિવસે પણ આટલું બધું પબ્લિક હતું નહીં, અને અત્યારે ફૂલ પબ્લિક છે. ને જો અમે અત્યારે બધા બધા સાથી યાર જો અઢ નીલિયો.
જય માતાજી.
હું કહેવા માંગુ છું કે આ મેળા વિશે?
બસ કાંઈ નહીં, દિવસનું જેટલું ટ્રાફિક નથી ને એટલું રાતનું ટ્રાફિક છે ભાઈ.
હા,
અને બસ કાંઈ નહીં, અમારી ભાઈ જીતુભાઈ એટલે કે
Jitendra Kajal vlog.
Jitendra Kajal vlog ready, એની ચેનલ ભાઈ પહેલી વખત સબસ્ક્રાઇબ કરી નાખજો ને ભાઈ.
Ready ready.
અત્યારે છે ને મેળાનો રાત્રિનો વ્યૂ બતાવવાના હે ને, ત્રણે ત્રણના બધા વિડીયો આપવાના હે, તો ફટાફટ ભાઈ સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરી નાખો ને. બાકી જો ભાઈ વ્યૂ માણે રાખો તમે. હાલો
વાહ દોસ્તો, thank you thank you. આ બાજુ છે માવજીભાઈ, વિમલ યાત્રી. જોવો બધા કેમ પણ રાતનો વ્યૂ કેમ છે અત્યારે? પબ્લિક કેમ છે? કાંઈ ઘટે નહીં હો, સુપર. જુઓ એક નંબર વ્યૂ છે અત્યારે. જુઓ કેમ છે હોળી ઉડે તો જ આવો. આમ જુઓ, ઓહો એ કાંઈ ઘટે નહીં. વિમલ યાત્રી કેમ છે ભાઈ? સારું? હા ભાઈ હા.
દાન શરૂ થઈ ગયો છે ને ભાઈ, દિવસ કરતા વાત કરીએ તો.
હજી તો અમે એન્ટ્રી લીધી છે, હજી તમને આગળ આગળ આખો મેળો દેખાડીશું. કન્ટિન્યુ વિડીયામાં જોડાઈ રહેજો, વિડીયોને ક્લિપ ન કરતા. તમને ખૂબ મજા કરાવશું. ભલે તમે ઘરે બેઠા, પણ તરણેતર મેળો તમને બેઠા બેઠા અમે તમને ઘરે બેઠા બેઠા તમને મેળો કરાવશું. વિડીયામાં જોડાઈ રહેજો. ને હા, ખાસ કરીને જો નવા તમે આવ્યા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો અને શેર કરતા ભૂલતા નહીં. શેર કરવાનું જોઈ લો તમે. હા, આમ જો કાંઈ ઘટે ને એની માને દે. આમ જો એટલે અવાજ નો આવે એટલે હો. ઓહો, હા હા, એમ. ચાલો હવે તમને દેખાડી નવી રાઈડ. જો અત્યારે ચાલુ થઈ ગઈ છે. અત્યારે જો ભાગમાં હશે તો બંધ નહીં થાય.
चालू कराने वाले हैं, जल्दी चलिए। समय टाइम एक मिनट का है भैया बाबू, समय टाइम एक मिनट का है।
મિત્રો, નવી રાઈડ છે, રેન્જર નામ છે ને જો ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે તરણેતર મેળામાં આ એક અલગ નવું નવીન છે. આ જુઓ તમે, છે ને બાકી જોરદાર.
એ હું શું કયો, એ બધા ક્યાં?
હા હા હા, તરણેતર મેળામાં બીજી નવી રાઈડ છે, એ સારું થઈ ગઈ છે પાછળ. અને આપણે આ ભાઈ છે ને, જો વાહ ભાઈ વાહ. ને આ જો નવી રાઈડ છે નવી,
ભાઈ નજીક વહી ગયો નકર આઝાદ ના ગોલા પાછા હો.
જો જોઈ શકો છો તમે, ફૂલ મોજ કરે છે. આપણે કન્ટિન્યુ નવી નવી રાઈડ જે આવી છે મેળામાં બધી દેખાડવાનો પ્રયત્ન કરશું. જુઓ તમે જોઈ શકો છો, આ એક નામ તો નથી આપનું ભાઈ ખબર, પણ તમે ખાલી તમને કહું છું ઘર બેઠા બેઠા તરણેતરનો મેળો કરાવીશ ચોક્કસ. એટલે વિડીયો તમે આખો જોવાનું રાખજો. જુઓ
ગોલા રાજકોટના પ્રખ્યાત મલાઈ આઝાદના ગોલા.
અમારે જો અલ્પેશભાઈ હારો હારે છે બધા વીડિયો બનાવે છે. કેમ કે આ નવી રાઈડ છે એટલે ઊભા રહી ગયા. જો મિત્રો, હજી અડધે સુધી જ ગઈ છે, હવે આગળ જાય તો કઈ ખબર નહીં, પણ આ જો અહીંયા ફર્યા કરે.
તો ભાઈઓ તથા બહેનો, બેસવાની સંપૂર્ણ વ્યવસ્થા સાથે આઝાદના ગોલા. માવા મલાઈથી ભરપૂર આઝાદના ગોલા.
ડ્રાયફ્રૂટથી ભરપૂર આઝાદના ગોલા. આવો અને આઝાદના ગોલાનો ખટ્ટો મીઠો મધુર સ્વાદ માણો. આઝાદના ગોલા.
આપણે આ બીજી નવી રાઈડ છે. બહુ આમ કઈ ખાસ લાગતું નથી, એટલું ફેરા કરે છે.
ભાવનગર રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે આઝાદના ગોલા.
એવું છે. જો, ત્રીજી નવી રાઈડ છે, તમે જોઈ શકો છો.
ભાવનગર રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે આઝાદના ગોલા.
તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે અત્યારે. દિવસે પણ આટલું હતું નહીં ને જો અત્યારે ટ્રાફિક ફૂલ અને મોજ જ અલગ છે. બહુ મજા આવે છે કઈ. ખરેખર એકવાર આ મેળો કરવા આવવાની જરૂર છે બધાને. મજા મજા છે. જુઓ પબ્લિક, જુઓ તમે, કઈ હમાતું નથી. જોરદાર પબ્લિક તમે જોઈ શકો છો. મેળો મેળો મેળો, બાબરાનો નહીં પણ તરણેતરનો મેળો. મિત્રો, જો જોઈ શકો છો તમે, જો આ નવી રાઈડ છે. જો આમ જોવો કેમ છે, પણ જોઈ શકો. સ્પેશિયલ આપણે નવી રાઈડ જ લઈશું. ક્યાંય મેળો છે આવડો બાજુમાં છે.
खतरों की लाई खिलाड़ी, खतरों की खतरों की लाई खिलाड़ी मौत की कुएं के अंदर। जल्दी आओ, जल्दी जल्दी आओ, जल्दी चालू होने जा रहा है।
मेरी हर धड़कन में गोरी किसका नाम है।
चालू नहीं हुआ अभी।
આપણે માવજીભાઈ જો આપને આ બિહાર છે સગડોળમાં લજાવી છે, કેમ કે યુટ્યુબર તરીકે સાપ આપી એટલે મેળ આવી ગયો ને આનું કાર્ડ હતું ને માવજીભાઈ નક્કી કરી નાખ્યું. ચાલો આપણે જો આમાં બેસવાનું છે. તો આપણે સગડોળની અંદર બેસી ગયા છીએ ઊંચા ઊંચા અને વ્યૂ જુઓ તમે ઉપરનો. હજી હાવ ટોચ ઉપર જાય તમને મસ્ત દેખાય.
ટોચ ઉપર ઊભું રહે ને તો મજા આવે.
હા,
હું સામે તો ગજબ નો ભેગો આવડત હોવી જોઈએ.
એમ છે.
જો ઉપરનો વ્યૂ જુઓ તમે એકવાર, કાંઈ ઘટે નહીં. આવો જો આ અલ્પેશભાઈ, માવજીભાઈ, આમ જોવા વિડીયો ઉતારે છે બધાય. જોઈ લો વ્યૂ હવે જુઓ તમે. એમ છે, હા, એટલે ડબલ ધીરે જ
અમારે જેની જેની જરૂર પડે ને
હા, એ ઉતરી જાય. હા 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 હા, એ ઓ હો હો, એ જુઓ તમે, જુઓ કેટલી મોજ આવે છે. આ બધા હવે ઈ ભાઈ વિડીયો બનાવે છે. હા, તો જો આ બાજુ માવજીભાઈ. ઓ જો જો આ માવજીભાઈ ની
यहाँ से नहीं बड़ा मैं यहाँ से नहीं बड़ा, मौत के कुएं का शानदार खेल का और शानदार कमल जल्दी जाइए, जल्दी चलिए, जल्दी पहुंचिएगा।
ફોન ખોવાઈ જાય ને કે ફોટો ફોટો એમ.
જોરદાર વ્યૂ આવે. કાંઈ
यहाँ से नहीं बड़ा मैं यहाँ से नहीं बड़ा, मौत के कुएं का शानदार खेल का और शानदार कमल होगा। चलिए आओ, जल्दी आ जाओ।